હેલો મિત્રો, તો શેરસી વાઇબ્સમાં તમારા બધાનું સ્વાગત છે. જય શ્રી રામ બધાને. તો આપણે જવાનું છે ક્રિકેટ રમવા અહીં એકેડેમીએ. તો હાલો ભાઈ નીકળીએ. અને આજ તો ભાઈ વરસાદ હતો, કોઈ બધાને ખબર જ છે, તારીખ વીસ છે, કેવો વરસાદ હતો એ. અને આમાંથી તો વાગ્યા જબલુમાં તો ગીત વાગેલા.
अभी निकलना है, जल्दी आ जाओ। थोड़ी देर फील्डिंग करेंगे, बाद में ऐसे लगेंगे तो बॉक्स खेलना है, जल्दी आ जाओ। और તમે જોઈ રહ્યા છો આજ બોક્સ રમવા આવ્યા और ये क्लासिक शॉट और एक रन दौड़ते हुए। નોન સ્ટ્રાઇકરમાં જવું પડ્યું. આને રન તો લીધો છેલ્લા બોલે. ઓર એ સિક્સ. આ ફિલ્ડર વચ્ચે થોડોક આનાકાની, બોલર થોડોક નબળો છે, વાંધો નહીં, હાલશે અહીં તો. ઓર એક, ઓર એક, ઓર એક સિક્સ, ઓર એક. ચાનો મને રન દોડી ગયા, કોઈને ખબર ન પડી આમ. ઓર સ્ટમ્પ આખે આખે નીકળી ગયો. इंट्रोड्यूस કરું તમને. क्या आपका नाम क्या है? अपना नाम बता दो. रोशन श्रीवास्तव. आगे जाते हैं धीरे धीरे. और यहाँ पे आ, इसके इसको આને મળવા આવીએ આપણે. નામ હું તમારું?
સાંજ જઈ.
શાન ઝહીર. અમારે એકેડેમીનો બેસ્ટ બોલર છે, ફાસ્ટ બોલર છે. અત્યારે બોક્સ રમવા આવ્યો. ધીરે ધીરે આગળ વધીએ આપણે. આડો બોલ નો આવે તારો. આને મળીએ આપણે. શું નામ ભાઈ તમારું? નામ ભૂલી ગયો. બે કાબો ચટાણી અહીંયાથી નીકળી જવાય. આ બોલરને મળીએ આપણે. તો એ સાડો કોકના પપ્પાને પહેરીને એવું લાગે મને. હા, જો આને શોર્ટ કહેવાય યાર. જો આ સેલી. હાલો, હવે બેટિંગમાં આવી ગયો. આ નામ છે ધ્રુવ. આ ફાસ્ટ બોલર છે અમારે એકેડમી. આને મૂકવા જવાની વાત હાલે ને આ જો અહીં રખડે, શું કરે ખબર નથી. અટાણે બોલિંગ આવી એટલે થોડોક ફૂલાઈ ગયો, પણ વાંધો નહીં, આપણે થોડોક બેકાબુ કરી દઉં આગળ.
અને અને હર્ષિલ ને દઈ દે, રોશન ને લઈ જા તું. આ યાર યાર અમને લઈ જા ને તું યાર, બેટિંગ કરે તમારા હારા છે. હર્ષિલ ને દઈ દે, હર્ષિલ અમારા દઈ દે, રોશન ને દઈ દે.
મારા વીડિયો ઉતારો. તો મિત્રો, આપણે હવે વીડિયો ઉતારવા માટે ગેમમાંથી બહાર થઈ ગયા. હવે આપણો વીડિયો ઉતારવાનો. મેં કીધું ઓડિયન્સને ડેઈલી બતાવવું તો પડે ને યાર, જેટલા છે એટલા હોનાના છે. તમને ખબર તો છે કે જેટલા સબસ્ક્રાઈબર છે એટલા આપણા હોનાના છે. ત્રણસો ને વીસ કે એમ કંઈક છે.
વાહ ભાઈ, બાકાજી કી બોલાવી. હજી એકવાર, હજી એકવાર. વાહ ભાઈ વાહ, જોઈ લો સિક્સ. વાહ ભાઈ, પાછો વેલડન. વાહ ભાઈ વાહ, આ પાંચમો દડો, કાંઈ ઘટે નહીં. તો જો પાછા મારે આડી. ઓહો હો, હવાઈ ગયું. આ સોમાનું વાતાવરણ છે ને એમાં થોડુંક હવાઈ ગયું. આ સિક્સ હો, જોઈ લો. આપણે કહીએ એમાં ખોટું જ ન હોય.
છક્કાનો બોલ છે. હા યાર, શોટ હે. જો આ અમારો એકલો તો બેટ્સમેન છે અમારી ટીમનો. અને અહીંયા આ જો આગળ ઘડીક પેલા ડીમે આટો મારીને આવ્યો એટલે ફોર્મમાં છે. આ સડી જહીર મસ્તી નહીં. જો આ ચડો પહેરીને આવ્યો, જોયા કેટલો હવે આઉટ કરે બરે કઈ. થોડોક થોડોક આમ થયો તો મારી પાસે જ આવે. આને હાથમાં આને હાથમાં ભટકાને અહીંયા પકડી લીધો. આને આને હું મનમાં હોય ખબર નથી પડતી. અહીંયા અહીંયા બ્રિલિયન્ટ કેચ પકડો આગળ. આનો આનો કેચ પકડો, થોડોક મારામારી થાય એવું લાગે મને. હવે અમારી ટીમનું બેટિંગ બોલિંગ આવ્યું, કોણ નાખે ભાઈ બોલિંગ? હવે બોલિંગ કોણ નાખે? હાથ નાખ છે, આને જ નાખવું પડે. तेरे को डालना है बॉलिंग, डालना है तेरे को, तेरे को बॉलिंग डालना है, तेरे को बॉलिंग डालना है बॉल इसमें बॉलिंग डालना या नहीं डालना? रन कितने मारे आज तूने? हम यहाँ पे आगे आ जाते हैं, राजू के पास आते हैं। કેટલા રન માર્યા રાજુ આજ? રન કેટલા માર્યા? હાથ હાથ રન નો હોય, વધારે મારેલા હોય. જાય ફીટ બાદનો.
આપણે બાયણાથી સ્ટોપર મારી દીધી. આપણો એકેય ખેલાડી બાયણે ન નીકળવો જોઈએ. આપણે પાણીની બોટલ ભરી આવીએ. ને આ એની આખી સ્કૂલ છે, ડીએસસી સ્કૂલ.
તે એમ જ કેવું તું પાકી જાવે. બાઈકો બેટિંગ આવે. એ દસ ઓવર ની હો, દસ આ વખતે બેટિંગ કરજે. લે રન જો, રન જો, રિટાયર કરી નાખવામાં આવશે. મજા આવે ને, રિટાયર થઈ જાય. રેડી, મને રન જોઈએ એક ઓવર.
હાલો ભાઈ, એક નવા પ્લેયરની એન્ટ્રી થઈ. આ સ્કૂલ ભાઈ તાલાળા ઘુસિયા રોડ ઉપર છે, ફીટ હાઈવે ઉપર જ છે. જોઈ લ્યો, અહીંયા જ હાઈવે રહ્યો, તાલાળા ઘુસિયા, વેરાવળ બાજુ તાલાળા આવો ને એ. ને આખી સ્કૂલ બિલ્ડિંગ છે, ડીએસસી સ્કૂલ નામ છે. ને અહીંયા આ બોક્સ ક્રિકેટ છે. ને આજ હું નવરો હતો તો મેં કીધું આપણે જઈએ અહીંયા આટો મારી આવીએ. હમણાં ચોમાસું છે ને એટલે અહીંયા રાખ્યું રમવાનું, કેમ કે ગ્રાઉન્ડમાં વરસાદના કારણે ન રમે શકે. બાકી આની એકેડમી વીરપુર છે, ગીર cricket academy નામ છે. બહુ સારું કામ છે. કોઈને આવવું હોય તો સંપર્ક કરજો, કમેન્ટ કરજો, આપણે એડ્રેસને કોન્ટેક નંબર આપી દેવું.
પાણી મસ્ત નાખ્યું હતું એની માથે, પણ હું વિડીયો ઉતારતા ભૂલી ગયો ને. વાહ ભાઈ, ઓલે સ્ટન કર્યો તાકાત ઉપર. હવે એમ થોડુંક ઉડે. હવે આમાંથી પાણી કાઢવાનું ચાલુ કર્યું.
હાલમાં ડોડિયાની બેટિંગ આપો, મસ્ત ડોલ ભરાણી. એકસો ઓગણીસ આવે. હાલો છવ્વીસ.
જો હાવ ક્લિયર શોટ આવે. ખાસો રમતવીર હવે આવ્યો. હવે પ્રેમ થઈ ગયો. રહ કે આખો પાણીથી રહ કે. હવે આવ્યો ખીજમાં, જો
પાણી વાળું દીધું. હવે તું ભરમાં
હવે આવ્યો ખીજમાં ભાઈ. હજી પાણી ડોલ ને ગરમ છે આ તો. હવે
ઈ પલર નો જઈ ત્યાંથી લેવું બીજું.
વાહ ભાઈ, ફૂલ ખીજમાં આવ્યો.
એ કલર એટલે લાગી, કલર એટલે લાગી.
ગંગાજળ છે, ગંગાજળ છે.
ગંગા રડશે.
આ તો કેટલા રન છે? એક મિનિટ ઉભા રે. મારો ભરે તો
હવે હવે હર્ષિલ, હર્ષિલ હર્ષિલ અંદર આવી. હર્ષિલ
વાહ તારી, આને હજી એવી જ હર્યું હું છે. હવે આખી ડોલ ભરીને આવ્યું ક્યાંકથી ને. અત્યારે રાતના બહુ મજા આવે અહીંયા. ડીએસસી મસ્ત ઝાડવા નાખ્યા અહીંયા. અહીંનો ગેટ છે ને ઓલું ગ્રાઉન્ડ છે ને, હું તમને બતાવું, જોરદાર ગ્રાઉન્ડ છે એ સાઈડે. ના ફૂલ ઝાડ કેટલા મસ્ત લાગે જોવો તમે. સ્કૂલ હોય એટલે હોય જ ને. આ બધા ટ્રી સ્પેશિયલ, આપણે ખબર હોય તો મોટા ટ્રી ડાયરેક્ટ નખવી જાય. બહુ મોંઘા થાય પણ વાડીમાં ને મસ્ત લાગે. આપણે વાડીએ કંઈક કરશું આનું. ને અહીં ગ્રાઉન્ડ છે પણ પાણી ભર્યું જોવો તમે. આ ઝાડવા મને બહુ ગમ્યા બધા એવા નાખીએ તો. ને સ્કૂલે મસ્ત છે જોવો તમે, ડિઝાઇન બિઝાઇન ને. ને બોક્સ ક્રિકેટને વધારે રોનક લાગે, બોક્સ ક્રિકેટ છે એટલે. હાલો હવે આપણે એના ખેલ જોઈએ બધા. ને આજ નવરાજ છે, આજ જેટલી ઘડી રમવું હોય એટલી ઘડી રમવાનું જ છે. આપણા ફોનમાં ચાર્જિંગ એ ઓછું છે, તો ટકી જાય તો સારું. હાલો ખેલાડી મસ્તી કરીને આવ્યો, હવે રમવાનો છે. હવે રમશે હો બાકી.
તમારા નાખો ને લે.
હા, મારે બીજું હોય શું ને તને મજા આવે મારે.
કહી દો નહીં ને તો. તો એ મારી બેટિંગ નહીં. બેટિંગ. આ હું તમારામાં.
આ નવા ખેલાડી ઉતર્યા હવે.
તારે કેમાં રહેવો?
તમારા.
હા, તો એનામાં. એટલે અમારામાં.
હા, તમારા. હા, તો હું બેહું.
આ બે જા, બે જા રાજન બાજુમાં.
હાલો મિત્રો, તો આપણે પહોંચી ગયા ઘરે ને અટાણા વાગ્યા નવ વાગ્યા. તો પછી આપણે વરસાદ હતો એટલે વિડીયો બંધ કરી દીધો હતો, રમવાનું ચાલુ જ હતું ત્યાં. અને આ નવું બેટ લીધું ભાઈએ, જો અટાણે ખોલે તમારી સામે, હજી લઈને જ આવ્યા, ત્યાં જ પડ્યું હતું. આ જોઈ લો, બ્રાન્ડેડ વસ્તુ છે કંપનીનું. આની ડિઝાઇન ને પેટર્ન ને જોવું બધું તમે. ને અહીંયા એની પ્રાઇસ ને બધું લખેલ છે. અંદાજે પાંચ સાડા પાંચ હજારનું આવ્યું બેટ. હેવી છે ને ક્વોલિટી પણ સારી છે.
બોલો હાલો.
ઈએમ કંપનીનું છે, જોરદાર બેટ છે. હાલો ભાઈ, તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા vlog માં.